10/2025ના રોજ સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેનું કામ હાલની તારીખમાં ચાલુ થયેલ નથી. તે શાળાનું જે કામ જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે અને એની જે રકમ 2 કરોડ 75 લાખ રૂપિયા છે.
એટલે જે ટેન્ડર કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલું છે, કોન્ટ્રાક્ટરને કામ આપી દેવામાં આવેલું છે, એ વાત સદંતર ખોટી છે.
ઝઘડા તાલુકાના ઇન્દોર ગામે પ્રાથમિક શાળાના નવા ઓરડાનું ખાતમુહૂર્ત થયું, પરંતુ કામગીરી શરૂ ના થઈ. ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખે કહ્યું, ટૂંક જ સમયમાં કામગીરી શરૂ થશે. ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના ઇન્દોર ગામની પ્રાથમિક શાળાનું મકાન જર્જરિત હાલતમાં હોવાથી તેને તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ નવા ઓરડાઓની મંજૂરી મળતા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પરંતુ ખાતમુહૂર્ત થયાના 3 મહિના બાદ પણ શાળાના નવા ઓરડા બનાવવાની કામગીરી શરૂ કરવામાં નહીં આવતા વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ખાતમુહૂર્તના 3 મહિના બાદ પણ નવા ઓરડાની કામગીરી શરૂ કરવામાં નહીં આવતા ગ્રામજનો દ્વારા ભરૂચ સમાચારનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે શાળામાં હાલમાં બે જ ઓરડા છે, તેમાંથી પણ એક જર્જરિત હાલતમાં છે અને જગ્યાના અભાવે શાળાનો સમય બદલી શાળા હાલમાં બે બેચમાં શરૂ કરવામાં આવે છે, જેમાં સવારે 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે બોલાવવામાં આવે છે અને બપોર બાદ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે બોલાવવામાં આવતા વિદ્યાર્થીઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે અને શિક્ષકોને પણ મુશ્કેલી અનુભવે છે. જેથી જલ્દીથી શાળાના મકાનની કામગીરી શરૂ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાની શાળાના ખાતમુહૂર્ત બાદ પણ ઓરડાઓની કામગીરી શરૂ કેમ નહીં થઈ એ વિશે ભરૂચ સમાચાર દ્વારા સવાલ કરવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે ટેન્ડરિંગ પ્રક્રિયામાં કંઈક વિલંબના કારણે આ કામગીરી અટકી હતી, પરંતુ તેઓ દ્વારા લોકહિતના નિર્ણય લેવા ગાંધીનગર ખાતે આ વાતની જાણ કરવામાં આવ્યા બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને ટૂંક જ સમયમાં શાળાના નવા મકાનની કામગીરી શરૂ કરવામાં આવશે તેમ ભરૂચ સમાચારને જણાવ્યું હતું.
મારું નામ રોહિત ચેતકુમાર દયાભાઈ, હું ઇન્દોર ગામનો રહેવાસી છું. અમારી ઇન્દોર ગામની શાળા જે પ્રાથમિક શાળા 1થી 8 ધોરણ, જેનું જૂનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતું, તેને તોડી પાડવામાં આવ્યું છે. તેની તારીખ 12/4/2023 અને જે નવું બિલ્ડિંગ છે તેનું ખાતમુહૂર્ત 10/10/2025ના રોજ કરવામાં આવ્યું છે. અને હાલમાં અમારા બે ઓરડાઓ છે જે પણ જર્જરિત હાલતમાં છે. એના હિસાબે અમારા છોકરાઓની સંખ્યા વધારે છે, તેથી 1થી 5 ધોરણના છોકરાઓને સવારે 7થી 12માં બોલાવવામાં આવે છે અને 12થી 5માં ધોરણ 6થી 8ના છોકરાઓને બોલાવવામાં આવે છે. તેમાં છોકરાઓનું શિક્ષણ પણ બગડે છે અને શિક્ષકોનો ટાઈમ પણ મેનેજમેન્ટ નથી થતો. 1થી ધોરણ 8ની શાળાનું જે કામ જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે અને એની જે રકમ 2 કરોડ 75 લાખ રૂપિયા છે અને વહેલી તકે અમારી શાળાનું કામ ચાલુ થાય એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાએ ભરૂચ સમાચાર સાથે વાતચીત કરતા જુઓ શું કહ્યું.
એક તો પહેલી વાત કે ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું છે એ વસ્તુ બિલકુલ સાચી છે. સરકારશ્રીના નિયમ અનુસાર જ્યારે સ્કૂલ માટે રકમ મંજૂર થાય ત્યારે સૌથી પહેલાં એને ટેન્ડર પાડવામાં આવે છે. ટેન્ડર પાડવામાં આવે અને એ ટેન્ડર બહાર પાડવામાં આવે છે. એ ટેન્ડર જ્યારે બહાર પડે ત્યારે કોઈ પણ એજન્સી એ ટેન્ડર ભરતી હોય છે, પરંતુ જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ત્યારે એક જ એજન્સી આવેલી હતી. સરકારશ્રીના નિયમ મુજબ અને ધારાધોરણ મુજબ એક એજન્સી આવેલી હોય તો ક્યારેય કામ આપી શકતા નથી અને એને વર્ક ઓર્ડર આપી શકતા નથી. માટે ફરીવાર એ ટેન્ડરને અમે રિવાઇઝ કરીને ફરીવાર પાડ્યું, પરંતુ બીજી વાર પર કોઈ પણ એજન્સી આવેલ ન હોય. અમે ગાંધીનગરથી રજૂઆત કરીને આના માટે એપ્રુવલ મંગાવેલી છે અને ગાંધીનગરથી એપ્રુવલ પણ મંજૂર થઈને આવી ગયેલ છે અને એ જ માટે આવનાર ટૂંક સમયમાં જ આ સ્કૂલનું કામ ચાલુ થશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત શિક્ષણને સૌથી મહત્વ આપે છે. તેમાં પણ આપણા માન્ય વડાપ્રધાનશ્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સૌથી વધારે જો ભાર આપતા હોય તો શિક્ષણ પર છે. કેમ કે શિક્ષણ એ દેશનો આધારસ્તંભ છે. માટે જે આ રાજનીતિ છે એ ખોટી રાજનીતિ છે, કોઈ વાતમાં આવવાની જરૂર નથી. ટૂંક જ સમયમાં આ સ્કૂલનું કામ ચાલુ થવાનું છે અને એજન્સીને કામ સોંપાઈ ગયું છે. એટલે જે ટેન્ડર કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલું છે, કોન્ટ્રાક્ટરને કામ આપી દેવામાં આવેલું છે, એ વાત સદંતર ખોટી છે.
રિપોર્ટર મલિક સલાઉદ્દીન, ભરૂચ સમાચાર.